નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચના વડાદલા ગામે જોલવા ગામ ખાતે ગેસ રિફિલિંગ કરતા બે ઝડપાયા, છવ્વીસ બોટલો સહિત ચાલીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ એસઓજીની ટીમે વાગરા તાલુકાના વડલા ગામે અને જોલવા ગામ ખાતે દરોડા પાડી ગેસ રિફિલિંગ કરી રહેલી બે વ્યક્તિઓને ઝડપી પાડી ગેસના છવ્વીસ બોટલો સહિત કુલ રૂપિયા ચાલીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચ એસઓજી પોલીસની ટીમને માહિતી મળી હતી કે જોલવા ગામ મિલેનિયમ માર્કેટ નજીક રહેતા શશી નામનો વ્યક્તિ તેના ઘરની સામે ખુલ્લી જગ્યામાં ગેસ રિફિલિંગ કરી ગેસના બોટલ વેચાણ કરે છે, જેના આધારે પોલીસે દરોડો પાડી શશી કેવટ રહે જોલવા ગામ વાગરા, મૂળ રહે બિહારને ઝડપી પાડ્યો હતો. આરોપી ઓગણીસ કિલોના કમર્શિયલ ગેસ બોટલમાંથી પાંચ કિલોના ગેસના બોટલમાં ગેરકાયદેસર રિફિલિંગ કરતો હતો. પોલીસે સ્થળ પરથી છ ગેસના ભરેલા બોટલ, ખાલી ગેસના બોટલ આઠ નંગ, રિફિલિંગ પાઇપ, વજન કાંટો મળી કુલ રૂપિયા વીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બીજા બનાવમાં વડાદલા ગામે રોયલ કોમ્પ્લેક્સમાં એક વ્યક્તિ દુકાનમાં ગેસ રિફિલિંગ કરી વેચાણ કરી રહ્યો હોવાની માહિતી એસઓજીને મળી હતી, જેના આધારે પોલીસે દરોડા પાડી ગેસ રિપેરિંગનું કામ કરતા શંભુલાલ બંસીલાલ ભીલ રહે વડાદલા, મૂળ રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો. આરોપી ઓગણીસ કિલોના કમર્શિયલ બોટલમાંથી પાંચ કિલોની બોટલમાં ગેસ રિફિલિંગ કરતો હતો. પોલીસે સ્થળ પરથી છ ગેસ ભરેલા બોટલ, છ ખાલી બોટલ, રિપેરિંગ પાઇપ, વજન કાંટો મળી કુલ રૂપિયા ઓગણીસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દહેજ પોલીસે આરોપીનો કબજો મેળવી બેદરકારી દાખવી લોકોની જિંદગી જોખમાય તેવું કૃત્ય કરવા બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. TV eighteen news Gujarati, Bharuch.